ભારત વર્ષમાં ચિત્રવર્મા નામનો એક બહુ દયાળુ તથા પરોપકારી રાજા હતો. રાજાની પાસે પુષ્કળ ધન હતું. સોના માણેકથી એનું રાજ્ય સંપન્ન હતું, પરંતુ રાણીને શેર માટીની ખોટ હતી. એક વખત પ્રધાને રાજાને સલાહ આપી કે અન્ય રાજકુંવરી સાથે આપ લગ્ન કરી લો, પરંતુ રાજાએ આ સલાહનો અસ્વીકાર કર્યો અને પોતાના નસીબને ઈશ્વરના ભરોસા પર છોડી દીધું. સવાર સાંજ રાજા પ્રભુને વિનંતી કરતો, હે પ્રભુ, મારી અરજ સાંભળજો અને મારું દુઃખ દૂર કરજો. રાજાની પ્રભુ પ્રત્યે અટલ શ્રદ્ધા જોઈ નારદજી ખૂબ જ પ્રસન્ન થયા. નારદજી પ્રસન્ન થઈ નારાયણ નારાયણ કરતા રાજાના મહેલે પધાર્યા. રાજાએ નારદજીનું સ્વાગત કર્યું અને સિંહાસન પર બિરાજમાન કર્યા. રાજાને ચિંતિત જોઈને નારદજીએ કારણ પૂછ્યું. રાજાએ કહ્યું, હે મુનિવર, મારી પાસે જર, ઝવેરાત, સોનું, માણેક અને અઢળક વૈભવ છે, રાજગાદી છે, પરંતુ શેર માટીની મારે ખોટ છે. થોડીવાર પછી નારદજી બોલ્યા, હે રાજન, જો તમે પુત્રેષ્ઠી યજ્ઞ કરો તો તમારી મનોકામના પૂર્ણ થશે, સંતાન સુખ મળશે. યજ્ઞ પૂરો થયા બાદ તેની પ્રસાદી રાણીને આપજો. રાજાએ દેશ દેશાવરથી શ્રેષ્ઠ બ્રાહ્મણોને નોતર્યા અને યજ્ઞ કરાવ્યો. દાન કરી અને યજ્ઞ સંપન્ન કર્યો. યજ્ઞની પ્રસાદી રાણીને આપી અને પૂરા 9 માસ પછી એક કુંવારીનો જન્મ થયો અને તે કુંવરીનું ભવિષ્ય ભાખવા વિદ્વાન જ્યોતિષીઓને બોલાવ્યા. જ્યોતિષીઓએ કુંવરીની કુંડળી માંડી અને વિચારમાં પડી ગયા. રાજાએ કહ્યું, પંડિતજી, કુંવરીનું શું નામ રાખીશું? તેના ભાગ્યમાં શું લખ્યું છે તે સાચે સાચું જણાવો. ત્યારે જ્યોતિષીએ કહ્યું, હે રાજન, કુંવરીનું નામ સિમંતિની રાખજો અને એના લગ્ન એક મોટા રાજવી સાથે થશે, પરંતુ 14મા વર્ષમાં તે વિધવા થશે તેવો યોગ છે. રાજા આ વાત જાણીને ખૂબ દુઃખી થયા. રાજાએ જ્યોતિષીને ફરી ભવિષ્ય જોવાનું કહ્યું, મહારાજ, વૈધવ્ય યોગની સાથે સૌભાગ્ય યોગ પણ છે. મહાદેવજીની કૃપાથી તેનો ચૂડી ચાંદલો અખંડ રહેશે. 14મા વર્ષે કુંવરીના લગ્નની તૈયારી થવા માંડી ત્યારે તેને સાંભળવા મળ્યું કે પોતે વિધવા થવાની છે. આવા દુઃખદ સમાચાર જાણી તે હૈયા ફાટ રુદન કરવા લાગી અને આના નિવારણ માટે તે યાજ્ઞવલ્ક્ય ઋષિના આશ્રમે પહોંચી ગઈ અને ઋષિ પત્નીને કહ્યું, હે માં, મારે બાળ વિધવા થવું પડશે, આનો ઉપાય બતાવો. ઋષિ પત્નીએ કહ્યું, હે પુત્રી, તું 16 સોમવારનું vrat કર, સૌભાગ્યદાતા મહાદેવજી તારો ચૂડી ચાંદલો અખંડ રાખશે.
સિમંતિની રાજમહેલમાં ગઈ અને સોળે સોમવારના વ્રતની શરૂઆત કર્યું. આખો દિવસ મહાદેવજીની ભક્તિ કરે. થોડા સમય પછી ચિત્રસેન નામના મહાન રાજકુંવર સાથે કુંવરીના લગ્ન થયા. સાસરે ગયા પછી પણ તેણે vrat ચાલુ રાખ્યું. કુંવરીનું પોતાનું સૌભાગ્ય અખંડ રાખવા પ્રભુને રોજ પ્રાર્થના કરતી. એક દિવસ ચિત્રસેન અને સિમંતિની અન્ય મિત્રો સાથે નદી કિનારે ગયા. નૌકા વિહાર કરવાની ચિત્રસેનને ખૂબ ઈચ્છા થઈ. સિમંતિની બોલી, હે નાથ, પવનનું તોફાન છે, તમારા મિત્રો ભલે જાય, આપણે જવું નથી. પરંતુ ચિત્રસેન ન માન્યો. સિમંતિની કિનારે બેસી રહી. ચિત્રસેન થોડો દૂર ગયો અને પવનનું તોફાન ચાલુ થયું. નૌકા ઊંધી વળી ગઈ. ચિત્રસેન તથા તેના મિત્રો ડૂબવા લાગ્યા. સિમંતિનીને આ જોઈ આંખે અંધારા આવવા લાગ્યા. તેને લાગ્યું કે જરૂર મારા પતિદેવે જળ સમાધિ લીધી. સેવકોએ ચિત્રસેનને તથા તેમના મિત્રોને બચાવવાના ઘણા જ પ્રયત્નો કર્યા, પણ વ્યર્થ ગયા અને બધા નિરાશ થઈ પાછા ફર્યા. સિમંતિની રડતી કકડતી રાજમહેલમાં આવી. આખું નગર શોક સાગરમાં ડૂબી ગયું. હવે બન્યું એવું કે જ્યાં નૌકા ઊંધી વળેલી ત્યાં એક નાગકન્યા ઊભી હતી. નાગકન્યાએ ચિત્રસેનને ખેંચી લઈ નાગરાજ પાસે ગઈ અને કહ્યું, હે પિતાજી, આ ડૂબતા યુવાન બચ્યો છે, તેને કિનારે પહોંચાડો. નાગરાજે ચિત્રસેનને પવન પાવડી પહેરાવી અને હુકમ કર્યો કે ચિત્રસેનને રાજમહેલમાં ઉતારી દો. પવન પાવડી ચિત્રસેનને લઈ રાજમહેલમાં ઉતારી અલોપ થઈ ગઈ. ચિત્રસેનને જીવતો રહ્યો છે આ સમાચાર જાણી નગરજનો ખુશખુશાલ થઈ ગયા. ચિત્રસેન સમજી ગયો કે સિમંતિની અખંડ સોમવારનું vrat કરે છે, તેના પ્રભાવના લીધે જ મારો બચાવ થયો છે. તેથી તે પણ મહાદેવજીનો પરમ ભક્ત બની ગયો. હવે સિમંતિનીનો ચૂડી ચાંદલો અખંડ હતો, તેથી તેણે કાયમ માટે આ vrat ચાલુ રાખવાનો સંકલ્પ કર્યો. મહાદેવજીની ભક્તિના પ્રતાપે તેણે ચાર રાજકુંવરોને જન્મ આપ્યો અને તેની કીર્તિ દેશ દેશાવરમાં ફેલાઈ ગઈ. આ કથા જે કોઈ વાંચશે કે સાંભળશે તેમના પર સદા ભગવાન શિવજીની કૃપા રહેશે અને તેમની સઘળી મનોકામનાઓ પૂર્ણ થશે. આ vrat જેવું સિમંતિનીને ફળ્યું તેવું બધાને જ ફળશે. બોલો હર હર મહાદેવ.